દાહોદ જિલ્લામાં ઝાલોદ તાલુકાના કંબોઇ ધામ ખાતે પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયાએ રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ કરાવ્યો. પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા સહિત ઉપસ્થિત અન્ય મહાનુભાવોના હસ્તે વિવિધ સહાય યોજનાના લાભાર્થીઓને મંજૂરી સહાય હુકુમોનું વિતરણ કરાયું. ગુજરાતના ખેડૂતોને પ્રવર્તમાન સમયે અનુરૂપ કૃષિ પદ્ધતિઓ અને નવતર અભિગમોથી પરિચિત કરવાના શુભાશયથી સમગ્ર રાજ્યમાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજરોજ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના કંબોઇ ધામ ખાતે ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયાએ રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે કૃષિ વૈજ્ઞાનિક શ્રી ડોક્ટર એન ડી મકવાણાએ રવિ પાકો વિશે વૈજ્ઞાનિક પદ્ધતિનું માર્ગદર્શન અને જાણકારી આપી હતી. તેમજ પ્રાકૃતિક ખેતી વિશેની જાણકારી ડોક્ટર કૃષિ વૈજ્ઞાનિક શ્રી બી જે સંગાડાએ આપી હતી. આ ઉપરાંત ઉપસ્થિત રહેલા પ્રાકૃતિક ખેતી અપનાવતા પ્રગતિશીલ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવ્યા પછીના પોતાના અનુભવો રજૂ કરીને તમામ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવા માટે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા તેમજ ઉપસ્થિત અન્ય મહાનુભાવોના હસ્તે કૃષિ અને પશુપાલન વિભાગની વિવિધ સહાય યોજનાના લાભાર્થીઓને મંજૂરી સહાય હુકુમોના વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ કૃષિ મહોત્સવ સ્થળે પ્રદર્શન અર્થે રાખવામાં આવેલ વિવિધ વિભાગના સ્ટોલોની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી નિશાબેન નીનામા સહિત અન્ય મહાનુભાવો તેમજ મામલતદાર શ્રી એસ એમ પરમાર, ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી શ્રી કલ્પેશ ગઢવી, ઝાલોદ મદદનીશ પશુપાલન નિયામક શ્રી ડી એસ મેવાતિયા, ખેતી અધિકારી શ્રી, પશુ ચિકિત્સક અધિકારી શ્રી સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, દાહોદ.